કે જે ચોકસી લાયબ્રેરી ખાતે ભારતીય શાસ્ત્રીય સંગીતની ધરોહર સંગીત મંચ કાર્યક્રમ યોજાયો. ભરૂચ શહેરમાં શાસ્ત્રીય સંગીત કલાની ધરોહરને આગળ ધપાવવાના ઉદ્દેશ્ય સાથે ભરૂચમાં કે જે ચોકસી લાયબ્રેરી ખાતે સંગીત મંચ નામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બ્રહ્માનંદ આર્ટ એન્ડ સોલ ફાઉન્ડેશન, અંતઃસ્વર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મ્યુઝિક અને પંડિત ઓમકારનાથ ઠાકુર સંગીત મંડળના સહયોગથી સંગીત મંચ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સુરતથી આશીષ શાસ્ત્રીએ રાગ પુરિયા ધનાશ્રીના સ્વરોમાં સિતાર વાદન કરી શ્રોતાઓને સંગીતનું આસ્વાદન કરાવ્યું. ત્યારબાદ ધારવાડથી આમંત્રિત શ્રીમતી સુજાતા ગુરવે રાત ગાવતીમાં ખ્યાલ ગાયનની સુંદર રજૂઆત કરીને ભૈરવીથી કાર્યક્રમનું સમાપન કર્યું, જ્યારે તબલા સંગત માટે સુરતના વસિષ્ઠ શાસ્ત્રી તથા હાર્મોનિયમ સંગત માટે રાજકોટના જયેશ મકવાણાએ સુરીલો તથા લયાત્મક સંગાથ આપ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મૈત્રી બુચે કર્યું હતું. શાસ્ત્રીય સંગીતના રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને અંત સુધી સાંભળીને વધાવ્યો હતો.